મહેસાણા કલેકટર કચેરીની તાળાબંધી. અલોડા ગામના ભરત દેસાઈ નામના વ્યક્તિએ કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી દીધો. અલોડા ગામની જમીન બિલ્ડરને વેચવા મામલે લાંબા સમયથી લડત ચલાવી રહ્યા છે ભરત દેસાઈ. કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી ગેટ આગળ પોતાની ગાડી મૂકી દીધી. પોલીસે ભરત દેસાઈની કરી અટકાયત. તાળું તોડીને ગેટ ખોલ્યો. અલોડા ગામના સરપંચ રહી ચૂક્યા છે ભરત દેસાઈ. લાંબા સમયથી ગૌચર બચાવો અભિયાન સાથે લડત આપી રહ્યા છે. થોડાક સમય પહેલા વિધાનસભા આગળનો તેમનો વિડીયો થયો હતો વાયરલ. પોતાની ગાડીને ગૌચર અને ગૌમાતા બાબતે મોડિફાઈ કરી અનોખો વિરોધ દર્શાવી રહ્યા છે ભરત દેસાઈ. અલોડા ગામના ગૌચર બાબતે કોઈ કાર્યવાહી ન થતા કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી વિરોધ દર્શાવ્યો હતો. અહેવાલ કનકસિંહ રાજપૂત, મહેસાણા.
શું તકલીફ પડી ને કેમ આવું કરવું પડ્યું?
આખા રાજ્યની અંદર અત્યારે હાલ ગાયને રાખવા માટે આ લોકો લાયસન્સ માગે છે. સામે બાર લાખ હેક્ટર ગાયોના જે ગૌચરો છે કે આ લોકોએ ખાધેલા છે. મારા ગામની અંદર બે તળાવ, વસડી ને મેણા, સરકારી આ લોકોએ જે ખાધી ભાઈ પડતરો ખાધી ને ગૌચરો ખાધા એ તો ગયા, પણ પાણીની જે મૂળ પરબ કહેવાય એ પણ આ લોકોને મૂકવી નથી. ચાર વર્ષથી હું આ કેસમાં રોજ એટલે મજબૂત લડત આપું છું. એસએસઆરડી માં અમારો કેસ મૂળ ફસાવેલો છે. જ્યાં સુધી એસએસઆરડી માં ના નિકાલ પડે ત્યાં સુધી અમે ઉપર ઉપર હાઈકોર્ટ કહે છે ભાઈ તમે અહીંયાથી, હવે એમને ન્યાય નીચે તો આપતા જ નથી. જ્યાં સુધી એસએસઆરડી નું ના પતે ત્યાં સુધી પેલા ઉપર જઈએ તો કે ભાઈ ભાઈ તમે નીચે જાઓ, નીચે વાળા કે ઉપર જાઓ. ચાર વર્ષથી ગામના લોકોના વીસ વીઘા બીજી જે બીજી જગ્યા છે એના રસ્તા બંધ કરેલા છે. દસ દસ ફૂટના જે જગ્યા રાખી છે ત્યાં આગળ મૂળ ખાડા કરી દીધા છે. એ લોકોના રોજ રોજ ગાડીઓ અને મશીન જેસીબી. મેં એક અઠવાડિયા પહેલા અહીંયા આગળ શાંતિથી એવી અરજી આપી હતી કે સાહેબ અમારા કેસનો નિકાલ કરો, નહીં કરો તો હું હાઈવે બંધ કરાવી દઈશ. પણ મને આજે રાત્રે એવું થયું મનમાં કે હાઈવે ઉપર તો બિચારો કોક આવતો જતો હોય, લોકો બિચારા એફઆઈઆર હેરાન થાય, તો હું એકણ જ મારો લોક હારીયત બંધ કરાવી દઉં. અમે હું મારા મોતને વાલું મરવા માટે ફરું છું, પણ મારા ગામ માટે હું લડું છું. મારા ઉપર કાંતિ ખોડિયાલ આક્ષેપ મૂકે છે કે આને મારા પાસે પૈસા લેવા છે. ચાર વર્ષમાં મેં ક્યારે પૈસા માંગ્યા હોય એના પાસે એક પણ પ્રૂફ હોય તો હું આ લડત આજથી જ બંધ. અને એને મને દસ જણા જોડે, દસ આગેવાનો જોડે, મારી પાસે ચાર રેકોર્ડિંગ છે એના માથા ભારે માણસોના મને મારી નાખવાના, મને પૈસા આપવાના, મારા બાળકો સ્કૂલે જાય છે, મારા બાળકોને મારવાના, આ બધા જ રેકોર્ડિંગ છે મારી પાસે. હું પ્રૂફ વગર નહીં બોલતો.
તમારી રજૂઆત તમારી રજૂઆત સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો આગળ હવે?
આ ગેટ બંધ ન બંધ રહેશે, આ ગેટ ખોલવાનો બિલકુલ નથી.